પોલીસે ધરપકડ કરી છે. સામાન્ય લોકોને શારીરિક માનસિક રીતે ત્રાસ આપીને રૂપિયા વસૂલનારા લાલીનો પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો હતો. રસ્તા પર હથકડી પહેરાવીને ચલાવવામાં આવ્યો હતો.
સામાન્ય લોકોમાં લાલીનો જે ખોફ છે તે દૂર થાય તેવો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બે લાખ રૂપિયા વ્યાજ કાપીને આપનારા લાલી પંજાબી દ્વારા છ લાખ અડસઠ હજાર વસૂલ્યા બાદ પણ વધુ ત્રણ લાખની પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી, જેથી પોલીસ દ્વારા તેની ફરિયાદ લોક દરબારમાં મળ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી હતી. લાલી ઝડપાઈ જતા એક પછી એક પીડિતો દ્વારા ફરિયાદ આપવામાં આવી રહી છે, ત્યારે આજે પોલીસ દ્વારા લાલીને સાથે રાખીને વરઘોડો કાઢીને તેની ઓફિસ લઈ જવાયો હતો. લાલી ગેરકાયદેસર વ્યાજનું મોટું સામ્રાજ્ય ચલાવે છે, ત્યારે પોલીસે લાલીને સાથે રાખી ઓફિસમાં સર્ચ કર્યું હતું, જેમાં નામચીન વ્યાજખોર લાલીએ અનેક લોકોને વ્યાજે રૂપિયા આપી ઊંચા ટકાવારીમાં વ્યાજ વસૂલતો હોવાનું સામે આવ્યું છે. અગાઉ એક ગુનામાં આગોતરા જામીન લઈને હાજર થયો હતો. ઉધના પોલીસે તેની ઓફિસ સર્ચ કરતા અનેક કોરા ચેક અને ડાયરીઓ મળી આવી હતી.
ધર્મેન્દ્ર અમરસિંહ હંજરા ઉર્ફે ધર્મેન્દ્ર લાલી, એના વિરુદ્ધ વ્યાજખોરી કરવા માટેના બે ગુના દાખલ થયેલા છે. આ બે ગુનામાં ગઈકાલે એની એક ગુનામાં ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારબાદ ધરપકડ બાદ તેનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. ઇન્ટ્રોગેશનમાં કેટલીક બાબતો પોલીસના ધ્યાને આવી હતી, કેટલીક ઇન્ફોર્મેશન પોલીસ પાસે અમુક અગાઉ પણ મળી હતી અને આ ઉપરાંત વધુ ઇન્ફોર્મેશન મળી હતી. જે અનુસંધાને આજે જે આ ધર્મેન્દ્ર લાલી છે એની ઓફિસ ખાતે એક સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સર્ચ જે કામગીરી કરવામાં આવી એમાં એને સાથે રાખીને કેટલાક દસ્તાવેજો મેળવવામાં આવ્યા છે. આ ઉપરાંત એ કઈ રીતના પોતાનો આખો આ બિઝનેસ ચલાવતો હતો અને સાથે સાથે બિઝનેસની આડ હેઠળ કઈ રીતના લોકોનું શોષણ કરતો હતો અને કઈ રીતના જે નિયમ અનુસારના જે વ્યાજની દર છે એના સિવાયનું વ્યાજ અને કઈ રીતના લોકોને પરેશાન કરતો હતો, એ તમામ બાબતની તપાસ હાલ ચાલી રહેલ છે. અત્યારે જે અમારી પાસે માહિતી છે અને જે અત્યારે અમને વિગતો મળી છે, એનો જે ઓફિસ છે ત્યાં સર્ચ કરવામાં આવ્યું ત્યાં જગ્યાએ, તે મુજબ કેટલાક મહત્વના દસ્તાવેજ પણ પોલીસને મળ્યા છે.
ફાઇનાન્સર લાલી પંજાબી પાસે નાણાં ધીરનારનું લાયસન્સ છે. નિયમ પ્રમાણે એક પોઈન્ટ પાંચ ટકા વ્યાજ લઈ શકે છે. જો કે આ વ્યાજખોર ઊંચું વ્યાજ લેતો અને તેના પંટરો લોકોના ઘરે જઈ મારી નાખવાની ધમકી આપતા હતા. લાલી પંજાબી સામે અગાઉ ઉધના પોલીસમાં ચાર ગુના તેમજ લિંબાયતમાં એક ગુનામાં ધરપકડ કરાઈ હતી. વ્યાજખોરને વર્ષ બે હજાર એકમાં પાસા હેઠળ જેલમાં ધકેલાયો હતો. સાથે બે વર્ષથી સુરત શહેર અને જિલ્લામાંથી તડીપાર કરાયો હતો.